રાજસ્થાન સમાજે હત્યા વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત રાજસ્થાન સમાજે આલોક અગ્રવાલના બાકીના હત્યારાઓને પકડીને તેમને કડકમાં કડક સજા આપવા માટે આવેદનપત્ર આપ્યું. 2 ઓગસ્ટના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ ચાર હત્યારાઓએ રાજસ્થાની સમાજના શ્રી આલોક અગ્રવાલની ક્રૂરતાથી હત્યા કરી હતી. આ ઘટનાથી સમગ્ર રાજસ્થાની સમાજ દુઃખી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ અત્યંત પીડાદાયક અને ભયાનક છે, જેના કારણે આસપાસના વિસ્તારમાં મહિલાઓ, બાળકો અને કાપડના વેપારી ભાઈઓમાં ભયનું વાતાવરણ છે. આ ગુનામાં મુખ્ય સૂત્રધાર અને તેના સાથીની હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી. સાહેબ, અમે વિનંતી કરીએ છીએ કે બાકીના આરોપીઓને વહેલી તકે પકડી લો અને તેમના તમામ ગેરકાયદેસર વ્યવસાયો, દુકાનો કે ઘરો તોડી પાડો અને ખાતરી કરો કે આરોપીઓને તેમની કોઈ પણ ભૂલને કારણે જામીન ન મળે. સમગ્ર રાજસ્થાની સમાજ તમને નમ્ર વિનંતી કરે છે કે આવા ગુનેગારોને કડકમાં કડક સજા આપો. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.